હજી લેવાનું શું લવું ઘેર થી નક્કી કરી ના શું લેવાનું હે એ તારા જોવાનું ઘેરથી નક્કી આવું ના અહીંયા નક્કી કરું

એ થોડું ચાલો પેલા કહી દેવું પડે તમારી એક ગ્રાહક આવ્યું આ આવ્યું બીજું આવ્યું તાર પૂછવા આવ્યું ને શું લઉં કેવા આવ્યું આ બધું કરવા મને ઉભો કેવું હોય કઈ નો અડધા કલાક થી ઉભો રાખ્યો યાર હું તો બીજા છૂટા લઈ લીધા હોત અત્યારે લઈ લેખ પણ આટલો બધો ઊંચો ને નેચો કરવા ભાઈ નહીં તો નહીં તો પેલા બોલવું પડે ભાઈ મારે ખુલ્લા નહીં એવું હા તો નહીં વાત કરો ભાઈ વસ્તુ લઉ તો આલો હા વસ્તુ લો નેકળી એટલા ખુલ્લા તો એટલે ઓમ ખુલ્લા નહીં વસ્તુ લઉ તો આલો

કેટલા થયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા હમ શું તેવા ખુલ્લા ઓલાવ કરી આવો ચાલશે આનો નહીં લેવું ચમ બસ નહીં લેવું તો બ કઢાઈ હું કરવા આવા છૂટા નીકળ્યા તમારા તોડે અલ્યા પણ ગ્રાહકને તો બારસું ના જવા દેવાય એટલા તો ખુલ્લા રાખવા પડે મારે એટલે ખુલ્લા માજા એટલે ખુલ્લા નતા અને આવા વસ્તુ લીધું તો ખુલ્લા અમે તમારા બધા દુકાનોવાળા ને આ સિસ્ટમ હ